પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શ્રી શિવકુંજ આશ્રમ જાળિયામાં વિશ્વ કલ્યાણ અર્થે યોજાયેલા યજ્ઞની પૂર્ણાહુતિ થઈ છે. શ્રી વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં સનાતન આરાધના થઈ છે.
પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શ્રી શિવકુંજ આશ્રમ જાળિયામાં વિશ્વ કલ્યાણ અર્થે યોજાયેલ યજ્ઞની પૂર્ણાહુતિ થઈ છે. શ્રી વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં સનાતન આરાધના થઈ છે. મહાદેવ શિવજીની વંદના માટે પવિત્ર શ્રાવણ માસની ઉજવણી શ્રી શિવકુંજ આશ્રમ જાળિયામાં થઈ છે. અહીંયા શ્રી મહારુદ્રયાગ ઉપાસના અને સોમનાથ મહાદેવ પૂજા વંદના સાથે સત્સંગ, સંકીર્તન તથા પ્રસાદ વિતરણમાં આશ્રમ પરિવાર અને શ્રદ્ધાળુઓ સામેલ થતા રહ્યા હતા. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શ્રી વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં વિશ્વ કલ્યાણ અર્થે યોજાયેલ આ યજ્ઞની અમાસ પર્વે શ્રીફળ હોમ સાથે પૂર્ણાહુતિ થઈ છે. આ યજ્ઞમાં સંતો, મહંતો, સામાજિક અને રાજકીય અગ્રણીઓ તેમજ ભાવિકો મોટી સંખ્યામાં જોડાયેલા રહ્યા.
સપ્તદેવા સપ્તરેખયઃ સપ્તધામ પ્રિયાણે.
સપ્તહોત્રા સપ્તદાત્મા જજન્તે સપ્તજોનિરપ્રેણસ્વઘૃતેન સ્વાહા.
ઓમ ગોપાલ ગિરે બાપુએ સ્વાહા. ઓમ ઓમકાર ગિરે બાપુએ નમઃ સ્વાહા. ઓમ ગોપાલ ગિરે બાપુએ સ્વાહા. ઓમ ઓમકાર ગિરે બાપુએ નમઃ સ્વાહા.
सा देवताः પ્રિયતામ સંસૌપ્રાસનમ.
પવિત્રાભ્યામ પ્રણીતોદકેન મુખા.
એમે વાહનમ જલમાદાય.
આશ્રમ જારિયા વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં મહારુદ્રયાગ યોજાયો, તેની આજે પૂર્ણાહુતિ થઈ. સાધુ સંતો મહાનુભાવો દર્શન પૂજન પ્રસાદનો લાભ લીધો છે અને બ્રાહ્મણો દ્વારા આજે પૂર્ણાહુતિ કરવામાં આવેલ છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.